હેલો મિત્રો, જય માતાજી, જય મામાદેવ. તો મિત્રો વ્યૂ જુઓ તમે, ખતરનાક વ્યૂ છે ને. આમ જુઓ તમે ખાલી વ્યૂ ની હારે સંજો ભળો છો ખાલી,
યો યો ભાઈ,
ખતરનાક ખતરનાક લાગે છે મિત્રો. ને આમ જોવો તો ખરા એક ખાલી વ્યૂ તો જો. ને મિત્રો લાગ્યું કે ફોટા વોટા પાડવી, મસ્ત શૂટ કરવી, તો ફોટા પાડવા બહાર આવ્યા છીએ. ને જુઓ તમે આ સાઈડ આવો વ્યૂ છે ને આવો કાંઈક વ્યૂ છે. ને આમ જો આ મને એક ગમે મિત્રો, વાત પૂછો.
રોકેટ નીકળ્યું માથે ભાઈ.
રોકેટ નીકળ્યું એમ કહે છે મિત્રો. તો મિત્રો તો આવો કાંઈક વ્યૂ છે ને આપણે વિડીયો બનાવી છે. કેવી લાગે પાછળ કહેજો. સનલાઇટ એક નંબર ફાળું લાગે છે ને વિડીયોમાં કેવી રીતે આવે છે કહેજો. અને આ ભૂંગળા માથે જો ચડી ગયા સંજ્ઞા, શું કેવું છે મિત્રો? ફોકસ વધારે નથી થતું પણ જોઈએ આપણે. અહીં જો આપણે અહીં બહાર આવ્યા છે ને આજ તો આપણી હારે સંજ્યાભાઈ પણ આવ્યા છે. આ નદી છે મિત્રો, જો શું કહે બે શબ્દ કે
ઠેંગો ઠેંગો.
ઠેંગો ઠેંગો ક્યાં છે મિત્રો? ઠેંગો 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 ઠેંગો. મિત્રો આ જે શકુન છે ને વાત પૂછો મિત્રો, આપણે ફોટા પાડી લીધા છે, બહુ ફોટા પડ્યા છે, ઘરે વ્યા જઈ ટાઈટ પણ થઈ ગઈ. ને અહીંયા જો બેઠક લાગી છે. શું કરો હે?
હવે તપારે તાપી સહી.
તમારે તાપો છો? તો જો ટાઈટ બહુ છે ને આને મારો એક ફોટો સારો ન પડ્યો, મેં બધા ફોટા સારા પડી દીધા. મારો એક હમ ખાવાનો ફોટો. તો અહીંયા રેખાભાઈ શું કહે? રેખાભાઈ શું કહો?
બોલ બોલ, હું કહેવાનું થાય તારું?
તમારો શું કહેવાનું થાય છે બોલો? શું કઈ કેવું છે?
મારું તો એમ કહેવાનું થાય છે કે અંધારે બેહવા ન જવાય.
પોપટ શું કહેવાનું છે?
એને રામ
પોપટવાનું કઈ કેવું છે? તમારે મેસેજ દેવો છે?
એને કહેવાનું છે કે કાલ 2 વાગે અહીંયા આવજો.
કાલે 2 વાગે અહીંયા આવજો પોપટવા, ફોન કરશે રેખાભાઈ પછી કહેતા. તો વિડીયો આપણે બનાવીએ, હાલો જઈ. અહીંયા જો પપ્પા શું કરો? પપ્પા કઈ બોલતા ના મિત્રો. હે ના ના ના. તો મિત્રો, આવો કાંક આજનો આપણો વિડીયો હતો. ને સોરી, બ્લોગ ચેનલ ઉપર છો, આપણા ગેમિંગ ચેનલ ઉપર જઈયો. સનલાઇટ વી છે મિત્રો. તો મિત્રો, ટાઈટ એવી છે ને મિત્રો, વાત પૂછોમાં ભૂખા ઘાટલા કે એવી ટાઈટ છે. તો હું મસ્ત વિડીયો આવે છે મિત્રો. ને મિત્રો, આજનો વિડીયો તો આપણે અહીંના એન્ડ કરીશું. કાલે મળશું નવા વ્લોગ સાથે. તો આજનો વ્લોગ અહીંના એન્ડ કરવી ને હવે શરૂ થઈ જાય. તો મળશું નવા વ્લોગ સાથે. બાય.